Hello, very very good morning, my YouTube friends, welcome back to our new vlog. દૈરન સીતારામને જય શ્રી કૃષ્ણ બધાની, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હે અને અમે બધા એકદમ મજામાં હે. તો આજે ઘણા દિવસો પછી વ્લોગ સ્ટાર્ટ કર્યો, તો બધાને સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજે મને લાગે કે દસ પંદર દિવસની ઉપર થઈ ગયો હે વ્લોગ નથી બનાવ્યો એને, કારણ કે હમણાં માહોલ જ બધો એવો હતો કે વ્લોગ બનાવીનું તો ભીડનું બરોબર ટાણું આવ્યું ને એમાંય પાછા મામન મોહિયા યોગ થઈ ગયા હતા, તે બધાય સાત આઠ દી સુધી ન્યા જતા આવતા, બધું વ્યવહારી જવું આવવું પડે ને. એક તો વિશાલભાઈ હમણાં કજિયારો થઈ ગયો, દાંત ને અંતે આવે હતી ને રૂટીન થોડું ઘણું વિખાતું હોય ને સેટ થતું હોય ને એમાં હે ને કંઈ ટાઈમ નથી મળ્યું ને પાછું માંડવીનું કામ આવે ગયું ને પાછું હવે હે ને વાવેતરનું થવા માંડ્યું ને વીણવાનું ને કરવાનું ને બધાય દાયરો એમાં કામમાં બિઝી હતા ને અમે મમ્મી દીકરો ઘેર એમાં બિઝી હોય. જઈને થાય કે હું તો તો કામ કરી લઈએ ને કામ કરી લઈએ તો એને ઉઠવાનું ટાણું થઈ જાય ને ઉઠે તો એને ઘણી વાર કંઈ પોરો તો હોય નહીં. પછી એમાં અમે કન્ટિન્યુ હોય કામમાં, પછી એટલા દિવસ કંઈ વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો ને આજથી વ્લોગ સ્ટાર્ટ કર્યો, કારણ કે પછી હે ને હવે ઘણા બધા દિવસો થઈ ગયા, તો પછી મારે પણ આરહ ભેગું આરહ થતું જાય કે આજ બનાવીને કાલે બનાવીને કાલે થતું તો બનાવી, પણ પછી મીમાનને અમારે કોકને કોક ચાલુ હોય તેદુના કન્ટિન્યુ તે કંઈ એમાં ટાઈમ ન મળે ને મહેમાન આવવાનો હોય ત્યાં થાય કે વહેલારું કંઈક બપોરનું કરી લઈએ ને કે કંઈક કામ કરી લઈએ, તો મહેમાન આવે તો બે હાય હરખ્યું તે એવું બધું હતું ને પછી બે દી વયસમાં ભીં વ્યાણી હતી, અમારે જે પેલું વેતરું નવસંતરું ખડેલું હતું એ તે બે ત્રણ દી એમાં વ્યા ગયા ને વિવાહ વાજમી ઉતા વયસમાં, તો એવું બધું હાલતું હતું. તો હમણાં દસ પંદર દિવસ કંઈ વ્લોગ કન્ટિન્યુ નથી કર્યો. તો હા, બધા વ્લોગમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. હજુ સુધી તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો અને સાથ સહકારને સપોર્ટ દેતા રહેજો. બાકી વ્લોગમાં બન્યા રહેજો, આગળ આગળ બતાવી કામ કામ થયું ને કામ કામ નથી થયું દસ પંદર દીમાં નવીન. તો તે તો એટલા દી લીલે રજા રાખી હતી, તો હમણાં એની કન્ટિન્યુ નવ દસ દી રજા રાખી હતી ને તો જવાનું થયું, કારણ કે ભીડના ટાણામાં માણસો જેટલા હોય એટલા ઓછા. તે ભીડના ટાણામાં એ ઘેરું હતા, તે થોડુંક ઓપનરનું ના તેને ધડબડિયું બોલતો હતો તે ઠેસરનું. તો માંડવી કાઢેલી હતી, જો ઢેકલે ઓલરેડી અહીંયા પડ્યો છો કે બેકગ્રાઉન્ડમાં નહીં દેખાય, તડકો આવે હતી ને અમે ઠંડીની શરૂઆત થઈ ગઈ, મીઠી મીઠી ઠવારમાં ટાઈટ એવી પડે એની વાત જવા દો ને ભેગા ભેગા હે ને ફાટવાના ચાલુ થઈ ગયા ઓઠું ને ગાલું. મારી થોડીક તબિયત હમણાં નરમ હતી, બે ત્રણ દિવસ થયા મોઢામાં ચાંદિયું પડ્યું ને ત્યાં થઈ ગયા, કંઈ ગમતું નહોતું.
बात तो सही है। <laughs>
ત્રાણું ભૂંડું એના નથી જો હે ને આ પેટ ભૂખ્યું એટલે મગજ કામ ન કરે. તો એ હાટું થઈને હમણાં હે ને થોડાક બધા વાતાવરણ નવું બદલ્યું ને તે માંદા હાંસ હાલ્યું રહ્યું, એમાં શરદી ઉધરસ. બાકી બધા મજામાં. જો માંડવીનો ઢીગલો અહીં કંઈક એવો પડ્યો, કારણ કે આ વર્ષમાં જરાક પારવી હતી માંડવી એટલી થઈ જાય, વાંધો નહીં આવે, સારી થાય. ને આ બાજુ હે ને બિયારણ પડ્યું, વાવેતર કરવાનું હે એ. તો કામ વાવેતર કરવાનું હે એ પણ કામ હમણાં એ પેલા હે ને આપણી ઘરના દાયરાને મળી લઈએ, કારણ કે હમણાં ઘણા બધા દિવસોથી તમે નહીં મળ્યા હોય. અમે હે ને દસ વાગ્યા અત્યારે સવારના, ને થોડું ઘણું કામકાજ નહીં પણ મલક બધું કામકાજ, જો કે સવારનો ધડબડીએ જ બોલતો હતો, અડધું કામ નીકળે ગયું ને અડધું કામકાજ હાલે હજે. તો મારે સાસુ હા
એક મહેમાનનો જો થઈ ગયું, આ પાછું મહેમાનના વાવડ આવ્યા, પાછું એક બીજું બંધ.
હમણાં એને કન્ટિન્યુ અમારે મહેમાન હે ને દસ પંદર દિવસથી ચાલુ છે, એક દી કોરો નથી ગયો. તો કાલુના હા ને અમારે હગાવાલામાં એવો ઓશિતાનો અકસ્માત થયો, તી મારા મામાને મોહિયા હે ને શોર્ટ થઈને ઓફ થઈ ગયા.
એવો અકસ્માત એવો થયો ને.
તી પછી હગાવાલા
ગડબડાટ ન પૂગે જાય. હા.
હા તે પછી મહેમાનની ધડબડાટી એવી બોલે જો ન્યા ન પૂગે હગી દાયરો હગાવાલાનો આ આવે. તે એમાં હમણાં બધા બિઝી હે ને ભેગું ભેગું વાઢું કામ હાલતું હતું. ને અત્યારે હાલે હીરામણ પાણીનું જો નાથો તો કાલું ના આવ્યાથી રોકાણા ને હજી એક મહેમાન આવે તેનું બપોરનું હાલે. તો એવું બધું એક દી મારી મમ્મી આવ્યા હતા તી ઈ આવે ગયા ને આમાં થોડા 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 ચાલુ જ છે. તો એવું બધું હાલે ભેગું હીરામણનું. ને જો હું તમને બતાવવા છે ને વાવેતર કરવાનું હે તો કીવાનું વાવેતર કરીએ હે. ખેતરમાં પણ હે ને હમણાં લીલો દાંતી ને આપને મામોન એ બધા બિઝી હતા હમણાં થાંભલો મારવામાં. જો ખેતર સરસ મજાનું એકદમ ટોપલાય લોટવાનું બંધ થઈ જાય એવું થઈ ગયું, કારણ કે થાંભલો જો કંઈ ખેતરનું આવું છે. અહીં મગોટાનો ઢીગલો પીડ્યો, અહીં માંડવીનું પીડ્યું ને અહીંયા હે સણાનું બિયારણ. તો એને અમારે આ વખતે સણા વાવવાના હે ને આમાં હે ને આગળ ટ્રેક્ટર આવે ને તે દવાઈ ભેરવી દીધી એટલે એનો કલર થોડોક બદલાયો. ને આકોરા હે ને બીજી થોડીક જવાર વાવી દીધી ઢોર હાટું, તો એ પણ સરસ મજાની ઉજરે ગઈ. આ ક્યાં સણા હે મામા? કાબુલી. હા તો જો ને કાબુલી સણા વાવવાના હે. અમાર વિશાલભાઈ જો આ નવું વાહન લીધું હતી પડ્યું.
હા, મન રૂંગા આવે કે રોવસ કે કે ડુંગળી રોબરાવે.
ડુંગળી.
તો હાલો હે ને યાક બકલાનું ફૂઈ કરે હાકોરા તાતા આપણી કસરત પોતે કરેલી. એને વિશાલભાઈ હુતા હે, કપડાં ધોવા નાખી દીધા મશીનમાં, એના કપડાં હે એ ધીરે ધોવા નાખ્યા ને બાકી બધી ધીરે ધીરે હાલ્યું રહી હતા. આગળ એને ઉઠવાનું ટાણું થઈ જાય, પહેલાં આપણી કસરત પોતે કરીને પરવારે જઈએ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ને વિડીયોમાં આગળ આગળ બન્યા રહેજો, શું શું થાય એ તમને બતાવી. સણા વાવ આવે ટ્રેક્ટર ને ધડબડાટી બોલે જાય, સણા ભરવાનું દેવાનું બિયારણ કામકાજ ચાલે ને અહીંયા ફૂઈ હે ને રોટલા ઘડે
આજે થાય આ ઉનિયો રહે ને માથે નીકળી ગયા. એટલે આ તેના બે ભેરા, મારા બે ભેરા.
ને વિશાલભાઈ ઉઠ્યો હતી આઈ રાખે ને એક ઓરા હે ને અમે લાઈટ લીધી નથી, સર્વે કરવા આવ્યા હતી મામો એની સીંધે ત્યાંમાં હે ને બધા આડવરા આડવરા આ તો ગા સા દેવા ટ્રેક્ટર વાળા મામા નહીં તી સાપીએ એટલી ઘડી શાંતિ. પછી વરે હું વરે બી દેવા છે સણાને
કાં બિસાડ દસ પંદર દિવસ નથી ઉતાર્યો.
ત્યાં જ ચાલુ કર્યું હે.
પણ કાં હે હવામાં નીકળી જઈએ કાં પછી કેટલું ઘેર હોય એ તો વિચાર કરો. તીખું શાક, મોળું શાક, શાક રોગણા હંધવાયું વચમાં કડાકું એમાં ખાસું મેળ આવે, ઓલો હોય વચમાં.
લુગડા તો તમારા ધોવાઈ ગયા ક્યાં?
પણ એમાં
પણ લુગડા ધોવાય જાય પણ ના થાય તો બીજું કેટલું કામ હોય.
એની આણા ઝીણા મોટા હોય એ એટલા એટલાકમાં ન નાખવાનો, એ તો કઈ નહીં જોવાનું હોય.
વિશાલના તો અહીંથી જ ધોઈએ, પછી હંજવારી પોતા ને બે શાક મોરા તીખા રોટલા વૈસમાં તો દસ ફેરે પાણી દેવા જાવો ને પાછો સા કરવો બે ફેરે.
હા, તો આ તમારે આ જો આજ અહીંયા દુલમાં ના પડી ખાવાનું તો મેં આજ નહોતો કરવો લે સાહેબ.
તારા વિશાલની વૈસમાં ઈસકો નાખવો ને હુબરાવો ને. હા, તો એ જો વૈસમાં તો ગામમાંથી મહેમાન આવી ગયા, બેઠા હતા બધા, તો ટ્રેક્ટર પૂગી આવ્યું. તો એવું બધું હાલે હે. ના તો કે તમે લુગડા દઈ કે મશીનમાં ધોવાય જાય, મશીનમાં ધોવાઈ દે, પણ બીજું બધી કામ કે જોઈ તે અમારા વિશાલભાઈ ને અહીં ગોદલો થઈને ફેરે આખાઈમાં કડીમાં તો બે હું ને અહીં ઉપર બેહાડે તો હરખો બેઠો રહે, નકર તો બર જ કીરા રાખે. ને મારા પાછળના કેમેરામાં ધૂળ હજી પણ હે, હાલની થૂકવું હોય કઈ ખબર નથી પડતી. આ મોંમાં નાખે ને ફોન. ટ્રેક્ટર સાપીએ ને ચાલુ થઈ ગયું ને મારે બી ભરેલ પડ્યું ને એ ડબ્બા ખાલીમાં મૂકવા જવાના હે, તો મૂકે હવે.
મને ખાવાની આવી ગઈ.
હાલો વિશાલભાઈ, વિશાલ હવે દાંત આવે ને ઉપલા ને એટલાથી છે ને ગાલ રાતા થઈ ગયા, મોય અઢ રાતું થવા માંડ્યું જો અંદર આ ઓઠું લાલ લાલ થઈ ગયા.
ટ્રેક્ટર જોવું આડો ઝેર
એ ગટડી.
બેહાર્યો નહીં કે.
ચાલો, અત્યારે વાગી ગયા છે બપોર પછીના સાડા ત્રણ ને વિશુભાઈ હે ને થોડું ત્રણ વાગ્યા પહેલા વીઠો, અઢી વાગ્યા પછી ત્રણ વાગ્યા પહેલા તો ઉઠ્યા ગયા ને બપોર બપોરી હે ને બપોરે પાડી કરે ને થોડીક વાર અમે બે તો લંબાવે કરતા બીજા બધા એના મહેમાન વાહન હતા ને મહેમાન વ્યા ગયા ને બસ જો એ પછી દાયરો જરીક વાર લંબાયો, હવાર નહીં ક્યાંય નહીં હેનથી જરીક વાર આમ લંબાવી. ને બાકી મામોને બધા કરે સણામાં પાણી ભરવાની તૈયારીઓ. ને વિશુભાઈ માટે હે ને મેં આ મગાવ્યું કે આ ઘર તે શીખો ને તે દુ, પણ આ જરીક વાર અહીંયા આણી રાખીએ તો ખંભા દુખે જાય હે. વેટ વિશુ તારું ઉપડી ને તો તો એવું બધું છે. મેં ઘણી વાર હાઈશું આમાં ને ટ્રાય કરીએ. મેં કીધું કેવું છે એ, વાંધો ના, પણ લૂટકું માણા હોય ને એ કેરી કરે હોય કે મારા જીવનની ત્યાં ટીંગાઈ રહી હે ભેગું આના વજનમાં. ને ને કડીમાં તો એવું બેસતો નથી, ભાગ ભાગે જ કરે ને હેઠું જ ઉતરાય. અહીં કરીને ડીલ હેઠું કરે એટલે હેઠું જ ઉતરી જાય તરત મારું. એટલે કડીમાં તો મૂર નથી રહેતો, એ બાંધીને રાખીએ ને તો જ રે મારે પકોડીઓ. તો બસ સા પાણી પીધા ઉઠે ને એવું બધું છે ને. મને હે ને મોઢામાં ને ચાંદા પડ્યા ચારીએ અહીંયા એવડા એવડા મોઢામાં ચાંદિયું તો હે ને હાવો ખાવા પીવું થોડુંક બહુ ઓલું થાય. તો દવા લીધી પણ તો એ વાત ધીરે ધીરે મીટે, ભેગા ન મીટે દેજો. કણસાટ ઉપડ્યો તરત મારો. અમે હે ને બાંધ્યું હોય ઉથમું કાં હવે એક એથી તે અંદર જ જાતો આ બા ઓલું કરવું હોય તો આ અહીં બાંધવાનું હતું ને આમ ટીંગાડ્યું અહીં, તો થોડુંક બાંધવા મિસ્ટેક થઈ ને ટીંગાઈ ગયો. તો પછી મેં કીધું હવે હાલ્યું ઘડીક વાર બાંધવા અહીં, પણ ખલ ટ્રાય પૂરતો તે પછી ટીંગાડે રાખ્યું અહીં એવા હાથ. હવે હે ને વિશાલની રેપ કર્યું, પછી વિશાલ ખાય હે ને પછી એક ઝોલકો મારે છે, મારે છે ને એક ઝોલકો કે કે હા, એ કહેતા કે હા વિશુ તો કે હા તારે વાળે મારો મોવારાને આપણા ખેસે ખેસે કાઢે લે હાવ એવો હે ને એ તો ફંદારો થઈ ગયો છોકરો. તો મમ્મી દીકરામાં ઘડીક વાર ઘૂમરા મારી એને રેપ કરેલા, પછી ફૂઈને ઉઠાડા તે એ જરાક નવરાવે દે, નવરાવાની ડ્યુટી ને એની, કારણ કે હમણાં ફંદા બહુ કરે ને તે ઘરે ઘરે હોય તો નવરાવ દે, ન હોય તો પછી હું નવરાવ દે. ને અમારે ખડેલી ભી વ્યાણી હતી ને એ અમે વેસે નાખી, કાલે ભરે ગઈ તી દવા કરવાનું કઈ હે નહીં, નહીં રહે. બાકી તો બાકી જો સાણા પાણી વારવાનું કેમ કે ચાલે ને પાડી વાહેથી બકે હમણાં બેકગ્રાઉન્ડમાં તમને સંભળાય હે નહીં. જો બધી કી કરે અતા કતા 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 અતા અતા અતા. હારું ભાઈ, રાબ ખાવું ને તમારે? રાબ ખાવું મને? હા, જો સાંભળો. હા.
તો વિશાલ અત્યારે હે ને ત્રણ વાગે ઉઠે ને સાડા ચાર વાગે રાબ ખાઈને પાંચ વાગે હુવે જાય, પાછો છ વાગે ઉઠે. હમણાં એ બપોર પછીની બે બે દિવસથી અંદર મેં કરી હતી. આજ વહેલો ઉઠ્યો ને હુવે જાય. જઈને હાટું રાબ મૂકી ખાઈને જરાક ઝટકો મારી લઈએ તો હાંજી હે ને હાંજ પડવી હલબી લાગે, નકર પછી પાછું વહેલેરું હુવું જાય. તો જો એના માટે રાબ કરી લીધું ઓલરેડી. પછી રાબ ખવડાવે હુવે જાય. મારે વારવાર ફરિયાન ખીચડીનું કામકાજ કરવું એટલે ફૂઈ ખવડાવી દઈએ વિશાલને. એ આ દીકરો ગા નાવા હતી નાય વિશાલ. આમ તો દરરોજ બપોર નવરા દે, પાંચ બપોર પછી.
આવી આવી આવી, આવો આવો બેટા.
ને વિશાલ મારું અહીંયા નાઈ નાઈ કરે છે.
બેઠું
હમ
એ આવ્યું છોકરું નકર આ કામ ફટકારા
બે હું ને ત્યાં અહીંયા અહીંયા.
તો ફટકારા દે છે. પણ હા તો ઈ કરી એ એ જોવે નાખ, જોવે નાખ, મન જોવે નાખ. આલે મીનુ, આલે આલે આલે.
હાલો, તો અમે મમ્મી દીકરો નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ ને મારે આજે વાળમાંથી ઘૂસ કાઢવાની બાકી ને વિશાલભાઈને હવે ને હુઈ જાઉં, નવરવે તો નહીં ખાઉં. ઓહો, અત્યારે તો ઠંડી જોરદાર પડે છે. હવે હે ને નાવાનો સમય બદલાવી નાખવો, હાંજનો નથી રાખવો. નો વિસુ આપણે બે તારો વિસુ થાય ને બપોર નવરાવીએ, પણ આજ બપોર પછી નવરાવીએ, ન કઈ ઠંડી પડે ને તો અટાણે તરત ઠંડો પવન ચાલુ થઈ જાય, બપોર નવરાવી નાખી. પછી જરાક લેટ થઈ ગયું. ઈ નો નખાય મોમાં, મૂકી દે. તો હાલો, એની રબબ ખાઈ લીધી આ દીકરી બે ને નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા ને ફરી ખીચડી ને એવું બધું કામકાજ રહ્યું ને વિશાલ હે ને હા હા હુવે જવાનું હે.
એની દરડી આવે કયો હોવે છે એમાં દીકરો અહીં હાલા હાલા કરે હો જાય ને. એ ગા ગા રોટલા ગા હું તો કેવાની હતી કે તારે રોટલા નો હીરો કરવા બે હું તાતા મારે મોર થેગો.
એ કે તો એ આંજો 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 કે કે એ આઈ કે દે આંજો આંજો તાતા આંજો સીતારામ તો સીતારામ હાલો સીતારામ સીતા
આઈ જો આ તાતા કે દે બધાને કે તાતા તો સીતારામ કર દે, સીતારામ લે લે હરખા. આઈ જો
ઉઠો ન લે ઘડી વાર.
આ એક હિસકો આડો આવે કતનો. આઈ જો સીતારામ લે લે, પેલા સીતારામ લે લે તો નહીં જવા દો.
તો સીતારામ લે સીતારામ
રામ રામ લે લે
સીતારામ
ઈ એથી ની ઓલે એથી હાલ મારો અવરો હતી. રામ રામ લે લે. નો ન ફોનમાં મોરલું નથી થાવું, એને એને રોટલા જ લેવા આવું.
સીતારામ. આંજો.
હવે હવે અલે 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 હવે હવે લે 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 અરે આવ આવ હું લેલા લે લે કઈ તકડું તો ના થાવું આવી જાય જગ્ગો બહુ દડા જાય વાહે આવી ઢઢુડી આવી માથે ભાગ બકો ભરીએ
આવે ઠેઠ ગરુડી ભાગો.
ભાગ એ આને બકો ભર આવી આવી જો જો ખાલી ખાલી.
કોણ બોલે હતા? જે જે.